મિત્રો, તો હવે આપણે દોરાનું પૂરું થઈ ગયું છે. હવે આપણે પતંગ લેવું કે અલગ અલગ પતંગ જ્યાં આ ભાઈ પાસે આ છે, લો રેન્જથી આપણે ચાલુ કરશું. તો આ કેટલા વાળી?
આ રિટેલમાં 30 રૂપિયાનો પંજો પડશે અને હોલસેલમાં 20 રૂપિયાનો પડશે.
રિટેલમાં 30 રૂપિયાની છે, હોલસેલ લ્યો એટલે 20 રૂપિયાની છે. બતાવો.
પછી આપણે આ
ઘણો બધો પતંગનો સ્ટોક છે, ફિરકાનો સ્ટોક છે, પણ આવી જ ઝાલરવાળી
ઝાલરવાળી આવશે. આ રિટેલમાં 40 રૂપિયાનું પડશે,
રિટેલમાં 40 ને ઓલામાં
હોલસેલમાં તમે 480 રૂપિયા 100 પતંગના.
100 પતંગના, 100 પતંગના જ ભાવ કહેજો.
હા,
100 પતંગ લો ને તમને 480 હોલસેલમાં અને ઓમ 40 રૂપિયા, 40 રૂપિયાનો પંજો પડે તમને.
40 રૂપિયા.
જોરદાર પતંગ જો. આ ડોરેમોન વાળી એવી છે,
પછી આ 30.5ની સાઈઝ આવશે પતંગમાં.
37.5ની સાઈઝ છે. હોલસેલના ભાવ શું છે?
હોલસેલના ભાવ આના 480 રૂપિયા છે
100 પતંગ લ્યો એટલે 400 ને
અને રિટેલમાં 40 રૂપિયા છે.
રિટેલમાં 40 રૂપિયા છે. જો ડોરેમોન વાળી એને બાકી મસ્ત. બીજી પ્લાસ્ટિકમાં બીજી આ નાના છોકરામાં બહુ મસ્ત આવે ચગાવવાની સ્ટીક.
પ્લાસ્ટિકમાં પછી આપણે આ જે મેટલ આવશે, મોટી સાઈઝ ચાપટ આવે.
આપણે ઓલી ન કહેવાય ચમકતી હોય ચા, આ બધી પતંગ
હોલસેલમાં લ્યો તો 1500 રૂપિયા છે,
100 પતંગના 1500 રૂપિયા છે અને રિટેલમાં લ્યો તો 150 રૂપિયા પતંગ છે.
150.
પછી કાગળમાં પછી આપણે નોર્મલ નાની સાઈઝ ખંભાતી પતંગ એટલે હું આમ અલગ અલગ આવે, ખંભાતી રાજસ્થાની.
એ બધી અલગ અલગ છે એમાં પ્રાઇસ રેન્જ. ત્યાં આપણે ખંભાતી પતંગ છે, અલગ આવે, નડિયાદ આવે, ખંભાત આવે, રામપુરી પતંગ આવે, જયપુરી આવે.
હા, રામપુર મને દેખાડ. આ કઈ છે?
એ આ ખંભાતી પતંગ છે.
ખંભાત વાળી, ખંભાતી પતંગ. આના શું ભાવ છે?
એમાં રિટેલમાં 40 રૂપિયા છે, હોલસેલમાં 500 રૂપિયા છે.
રિટેલમાં 40 રૂપિયા છે, હોલસેલમાં 100 પતંગના 500 રૂપિયા છે.
ખંભાતી પતંગ હોય ને કાગળ બનાવટને બધી અલગ અલગ આવે.
આ બાજુ
આપણે આ રેગ્યુલર વ્હાઈટ ચીલ છે.
વ્હાઈટ પતંગ આપણે વ્હાઈટ ચીલ, અને શું ભાવ છે?
આ રિટેલમાં 30 રૂપિયા છે અને હોલસેલમાં 380 રૂપિયા છે.
રિટેલમાં 30 રૂપિયા અને હોલસેલ 380 રૂપિયા છે.
પછી આપણે આ પ્રિન્ટમાં રોકેટ છે
પ્રિન્ટ રોકેટ અને હોલસેલના
અને હોલસેલના 480 છે,
100 પતંગના 400 રૂપિયા અને એક પંજો લ્યો તો 40 રૂપિયા.
30 40 રૂપિયા છે.
પતંગ જો મસ્ત છે. આ કઈ પતંગ કહેવાય આપણે?
આ આપણે રેગ્યુલર જે પતંગ આવે છે નડિયાદની એ જ આવે.
નડિયાદની પતંગ છે. આના શું ભાવ છે?
આ રિટેલમાં 60 રૂપિયા છે,
રિટેલના 60 રૂપિયા છે અને 100 પતંગ લઈ તો 800 રૂપિયા.
800 રૂપિયા.
પતંગની સાઈઝ જો લાર્જ છે, હવે મજા આવે ચગાવવાની.
જે આપણે જે 27.5ની સાઈઝમાં જે પાન ટોપી પતંગ કહેવાય, ખંભાતી પાન ટોપી છે.
27.5ની સાઈઝમાં ખંભાતી પાન ટોપી. અલગ અલગ નામ કેટલા પતંગના આવે. આ તો આના શું ભાવ છે?
આના હોલસેલમાં 500 રૂપિયા છે, રિટેલમાં 40 રૂપિયા છે.
હોલસેલના 5, રિટેલમાં 40 રૂપિયા. ખંભાતી પતંગ હે આ. આના પતંગ અલગ જ છે ને, મોટી સાઈઝની પતંગ છે. તમે 30.5ની સાઈઝ છે, તે બ્લુ કલરની છે.
30.5ની સાઈઝ કહેવાય.
આ બે અલગ અલગ છે ને.
એટલે આ જે ચીલ કહેવાય ને આ પર્રા કહેવાય,
આ ચીલ કહેવાય, આ ફરા, આને કારણે ફરા કહેવાય અને ચીલ ટાઈપ કહેવાય. આના શું ભાવ છે?
બંનેના સેમ જ છે. હોલસેલમાં 900 રૂપિયા છે, રિટેલમાં 60 રૂપિયા છે.
હોલસેલમાં 900 અને રિટેલના 60 રૂપિયા. આને
આને 60 રૂપિયા છે રિટેલમાં અને હોલસેલમાં 900 રૂપિયા છે.
900, સેમ જ ભાવ છે. જો અલગ અલગ પતંગ અમે તો એને જોરદાર ભાઈ બતાવે છે વચ્ચે.
હા, જે આ ચાપટ કહેવાય, જે આમ સાઈડમાંથી આમ પોળી આવે ને નીચેથી પણ મોટી આવે.
ચાપટ, હા, મોટી પતંગ લાગે આમ. આ આખું મોટો ભાગ આવે અને ચાપટ પતંગ કહેવાય. તો આના ભાવ શું છે?
આના હોલસેલમાં ભાવ છે 1100 રૂપિયા
હોલસેલના 1100 રૂપિયા છે અને રિટેલના 80 રૂપિયા છે.
ને રિટેલના 80 રૂપિયા છે. જે આ છે આપણે આ 30.5ની સાઈઝ છે. આ ખંભાતી પતંગ છે, પાન ટોપી કહેવાય.
ખંભાત કેવી?
આ પાન ટોપી જે આ બતાવી આગળ બતાવી એમાં જ મોટી સાઈઝ છે આ.
હા, પાન ટોપી આપણે આગળ દેખી હતી, મોટી સાઈઝ છે. આને શું ભાવ છે રિટેલના?
આના રિટેલમાં 70 રૂપિયા છે, હોલસેલમાં 1100 રૂપિયા છે.
70 રૂપિયા. 1100 રૂપિયાની 100 પતંગ આવે છે. મસ્ત પતંગનો સ્ટોક છે મિત્રો, આવી જ જાજો આપણે આ બાદશાહ પતંગમાં. જોરદાર મસ્ત રીતના પતંગ આપણે આવેલી છે. તો તમને વિડીયો એકવાર જોઈને લાઈક કરતા રહેજો. આપણે અલગ અલગ આવી રીતના પતંગ આ જો, આ સૌથી મોટી, આના કરતાં તમે જોવો કેવડી મોટી પતંગની સાઈઝ છે. ધીમે ધીમે સાઈઝ મળતી જાય છે. તો તમે અત્યારે એક લાઈક કરતા રહ્યો અને કોમેન્ટ કરતા રહ્યો. આ પતંગ કેવી મોટી પતંગ આવે છે, આને શું ભાવ છે?
આના જે હોલસેલમાં ભાવ છે એ વ્હાઇટના 1300 રૂપિયા છે, પ્રિન્ટમાં 1400 રૂપિયા છે.
હોલસેલમાં 1400, પતંગના 1400, નાના આના 1300 અને રિટેલમાં આપણે અલગ 130 રૂપિયા, નાના 130.
1300 છે, રિટેલમાં 130 રૂપિયા છે. આને 130 છે.
આને કઈ પતંગ કહેવાય?
આ ખંભાતી પતંગ છે, 34.5ની સાઈઝ કહેવાય આ.
34.5ની. આમ સાઈઝ જો એકવાર, કેવડી મોટી પતંગ આવે. હવે બીજી બતાવજો મોટા.
પછી જે અલગ અલગ પ્રિન્ટમાં આવશે બધી. આ બસ 34.5ની સાઈઝ છે.
34.5ની સાઈઝ છે. આ બધી આવી મોટી મોટી પતંગો જ આવશે કે જેમાં મોટી તમને શોખ હોય કે આમાં, બરોબર. આમ જો અલગ અલગ પ્રિન્ટ જો પતંગોના, એના બાકી જોરદાર પતંગ પ્રિન્ટ. આના શું ભાવ છે બધીના?
આના હોલસેલમાં સેમ જ પ્રાઇસ છે, 1200 રૂપિયા,
ત્રણે ત્રણ હોલસેલમાં લ્યો તો તમને 1200 રૂપિયામાં પડે અને રિટેલમાં લ્યો તો 130 રૂપિયા મળે તમને.
રિટેલમાં 130 રૂપિયા.
હવે આપણે ભાઈ દેખાડે છે.
પછી જે ઉપર છે બે, એ 42.5ની સાઈઝ કહેવાય.
42.5ની સાઈઝ છે.
આમાં આ બાજુ છે એ ફર્રા છે અને બાજુમાં ચાપટ છે.
હા, એ જે ચોરસ ત્રિકોણ જેવો ભાગ હોય એને કેવું કહેવાય?
ચાપટ કહેવાય, ચાપટ.
ચાપટ ને આને ફરા કહેવાય, જેને નીચે ગૂંચળા જેવું હોય. આને ભાવ શું છે?
હા, આના જે હોલસેલમાં પ્રાઇસ છે 2500 રૂપિયા છે.
2500 રૂપિયાની 100 પતંગ ને આપણે રમલી
આમ રિટેલમાં 200 રૂપિયા છે.
200 રૂપિયાની 5 પતંગ આવે.
પછી એક આ જે સાપ આવશે છે,
હા, જો આ વખતે છે ને આ પતંગ નવી આવી છે, આખી માર્કેટમાં આ દેખાય છે આ પતંગ, બરાબર. આનો શું ભાવ છે એનો?
આના હોલસેલમાં પ્રાઇસ 2500 રૂપિયા છે
2500 રૂપિયા હોલસેલ ને આપણે લઈ તો 200 રૂપિયાની પતંગ છે.
અને રિટેલમાં 200 રૂપિયા છે.
બહુ મસ્ત કે અલગ જ આપણે આપી છે.
પછી જે આપણે બધી ફેન્સી પતંગ આવે છે, બાજ છે, પ્લેન છે,
આ ફેન્સી આપણે બાજ ને એ બધી ન ઉડાડે, સીધી ફીટ કાપડની કહેવાય, કાપડની પતંગ છે કે જે આપણે અલગ જ કાપડ ફાટે નહીં.
આ ફાટે નહીં તમારે પતંગ કોઈ પણ.
નાના છોકરાને એમને દેવી હાથમાં હોય કે ખાલી દેખાવમાં ઉડાડ હોય કે એવી રીતના ઉડાડે.
ડેકોરેશન છે.
હા, એની માટેનું છે. પવન ફૂલ હોય ને તો આમાં બહુ મસ્ત તને પતંગ અલગ જ.
આ જે જનરલી માણસો જે છે એન્ડ ટાઈમ હોય સંક્રાંતમાં ત્યારે જ ઉડાડે માણસો.
હા, છેલ્લે સાંજનો ટાઈમ થઈ જાય, નકર આ પતંગનો ભાવ શું છે આનો?
આ જે છે 300 રૂપિયા છે.
300 રૂપિયાનો બાજ છે. અને આને 300 રૂપિયા.
આના પણ 300 છે.
ફિટિંગ થઈ જાય, આખી ફોલ્ડેબલ પતંગ આવે પતંગ આખી જો આવી રીતના ફોલ્ડ કરેલી છે અલગ અલગ.
આ ફોલ્ડેબલ આવે, આવી રીતે ફોલ્ડિંગ આવે.
300 રૂપિયાની આવે ને,
હા, અલગ અલગ છે જે આપણે 60 રૂપિયાથી ચાલુ થાય છે,
60 રૂપિયાની પણ છે.
300 રૂપિયા સુધી જાય છે.
તો પતંગ પૂરી ને હવે આપણે અલગ અલગ આ પપોડા ને નાની ફિરકી ને એ બધું જો એટલે પછીની વસ્તુ છે આ બધું, ને નાના છોકરાની વસ્તુ છે કે જે મજા જ આવે રાખે. પતંગ કપાઈ જાય, હવે તો રાયડું નાખવાની જ હોય છે મજા, પણ સાચી મજા આની છે કે આનો અવાજ જોરદાર. આને આ મોટી સાઈઝ છે ને, આવે
હા, આ 5 in 1 આવે, 5 ફોલ્ડેબલ આવે.
5 ફોલ્ડેબલ આવે આપણે, કેવું મોટું મોટું. આનો શું ભાવ છે? એક એકના
આમ એક 100 રૂપિયાનો છે,
100 રૂપિયાને લઈને 5 લઈ તો 55 રૂપિયાનું પડે, 100 રૂપિયાનું.
55 રૂપિયા છે.
બહુ મસ્ત છે. પછી નાના આપણે નાની સાઈઝમાં છે, આપણે નાની સાઈઝમાં આપણે કરીએ.
જે નાની સાઈઝ 10 રૂપિયા, 15 રૂપિયા,
આ કેટલા વાળા છે?
10 વાળા. આ 10 રૂપિયાનો છે, આ 15 રૂપિયાનો.
આ 10 રૂપિયાના, આ 15 રૂપિયા રિટેલમાં.
હા, હોલસેલમાં 120 રૂપિયાનો આવશે.
અને હોલસેલમાં લઈ તો આ 120માં આખો આવી જાય ને, આ 96 રૂપિયાનો આવે.
હા, આ 96 રૂપિયાનો આવશે.
અને અરે ઓલો આવે છે આવી રીતના આવે છે, ત્યાંથી બગાડવાના આવે છે. પછી
પછી આપણે આ જે બહુ મોટા નતો મીડિયમમાં જોતા હોય આ છે, 3 in 1 છે.
મીડિયમ સાઈઝ છે, ઓલો મોટા નાના 3 in 1 છે આપણે. જો આના શું ભાવ છે?
આના હોલસેલમાં 20 રૂપિયા છે અને રિટેલમાં 30 રૂપિયા છે.
હોલસેલ રિટેલમાં 30 ને હોલસેલમાં 20, 10 રૂપિયાનો ફેર છે.
પછી આ બેન્ડ આવશે જે આખા રાઉન્ડ શેપમાં આવશે.
હા, આખા આમ રાઉન્ડ સાઈડમાં આવે એ બેન્ડ છે.
આમાં હોલસેલમાં 30 રૂપિયા છે અને રિટેલમાં 50 રૂપિયા છે.
હા, તો જોરદાર છે માલ આ ભાઈનો.
આ નાની સાઈઝ, નાની સાઈઝ.
આ એમાં નાની સાઈઝ છે, 2 in 1 છે.
આના શું ભાવ છે?
આના હોલસેલમાં 24 રૂપિયા છે અને રિટેલમાં 40 રૂપિયા છે.
હોલસેલમાં 24 ને સેલમાં 40 રૂપિયા.
બીજી અલગ અલગ બધી જ આપણે માસ્કની વેરાયટી છે.
માસ્ક છે બધા આપણી પાસે, જો મસ્ત આ વખતે તો આમ મસ્ત છે. આમ જો પહેરવામાં કમ્ફર્ટેબલ ને પ્લાસ્ટિકના નથી, આમ કાપડના છે, ફોમ મટીરિયલ આવે.
ફોમ મટીરિયલ આવે.
આના શું ભાવ છે?
આના જે આમ એકના 50 રૂપિયા છે,
એકના 50 રૂપિયા ને એક હારે લ્યો તો 5 બસ 240 ના 5 12, 240 12 લેવો પડે ને આપણે.
225, 240 રૂપિયા છે. 12 પીસ આવે. હા, 12 લેવા પડે.
રેડી. આમ જો અલગ અલગ છે. આ પ્લાસ્ટિકના છે, એક લઈ તો કેટલાનું પડે?
આ એક તમને 50 રૂપિયામાં પડશે.
એક આ જો આ 50 રૂપિયાનું. અને હોલસેલમાં કેટલા?
બધામાં સેમ જ પ્રાઇસ છે, 50 રૂપિયા છે.
50 રૂપિયા છે હોલસેલમાં.
હોલસેલમાં અલગ અલગ.
નાના છોકરા હતા, હોલસેલના કેટલા લે?
આ હોલસેલમાં 24 રૂપિયા છે, આ 38 રૂપિયા છે, આ 30 રૂપિયા છે,
આ 24 રૂપિયાનું છે. હા, આ 30 રૂપિયામાં. બહુ મસ્ત માસ્ક છે, અલગ અલગ આ વખતે સમજો.
આ છે.
આને શું ભાવ છે?
આના 60 રૂપિયા છે.
60 રૂપિયા છે. અને ઓલામાં લઈ તો 37 રૂપિયા છે.
હા, હોલસેલમાં 37 રૂપિયા.
હા, ટોપી દેખાડી દે.
એમાં એમાં બધી અલગ અલગ ડિઝાઇન.
અલગ અલગ ટોપી છે જો, અલગ અલગ લેડીઝમાં ફોટા પાડવાની હોય. આ જેન્ટ્સની છે. આના શું ભાવ?
આના 120 રૂપિયા છે.
120 રૂપિયાની છે. અને આ 120 રૂપિયાની છે.
આ પણ 120 રૂપિયા છે.
આમાં તો રિટેલમાં જ આપશે ને કે હોલસેલમાં?
ના, હોલસેલમાં પણ છે.
હોલસેલમાં શું ભાવ છે આના?
હોલસેલમાં આના 90 રૂપિયા છે.
આના 90 રૂપિયા છે હોલસેલમાં લઈને તો. તો આવી રીતના છે બધું. આવતો રહેવાનું એમ કે આમ હોય ને આવું નાના છોકરા કે જેના હાથમાં હાવ ગોદડિયા દોરા જેવું, તેનાથી ને હાવ આછું મટીરિયલ હોય છે. આ એક 10 રૂપિયાનું હોય છે. એવી રીતના અલગ અલગ છે. બીજી આ કે જે સજાવટમાં ને આપણે નો શોરૂમમાં પતંગો લગાડે એની હારે પતંગ. આ કેટલાનું છે? આખું આખું 90 રૂપિયા, એક 10 રૂપિયા, 20 રૂપિયા.
આ આખું 90 રૂપિયામાં છે. એક 20 રૂપિયા. આ ઘૂઘરી વાળું આવે, અવાજ આવે.
આમ અવાજ આવે નાના છોકરા હતું. અને આ આપણે ભગવાનને અલગ અલગ આમ શણગારવા માટે એની હાટું યુઝ કરીએ. પછી શોરૂમમાં નાની નાની પતંગ અહીંયા છે જો આવી રીતના સ્પેસ. આ કેટલા વાળી છે? એક લઈ તો એક 10 રૂપિયાની, આખું લઈ તો આખું 60 રૂપિયાનું આવે છે.
10 રૂપિયા, 60 રૂપિયા.
જો છે ને બાકી જોરદાર મસ્ત રીતના.
ડોક્ટર ટેપ ને બધું પણ છે.
આ ફિરકી છે નાની નાની, એમાં અવાજ જ આવે છે. આમાં તો દોરો વીતેલો છે. આનો શું ભાવ છે?
અને હોલસેલમાં આમ 90 રૂપિયાનું પેકેટ આવશે.
હોલસેલમાં 90 અને એક લઈ તો 20 રૂપિયા, એક લઈ તો 20 રૂપિયાની. પછી આપણે પતંગ ચગાવતા તો હાથની સેફટી તો જરૂરી છે. એમાં અલગ અલગ ટેપ છે કે આપણે ડોક્ટર ટેપ કહી છે. આ જો અલગ અલગ, આ મોટી સાઈઝ છે અને આ નાની સાઈઝ છે કે જેથી હાથમાં લાગી બાગી લાગે તો વાંધો ન આવે.
એમાં નાની મોટી સાઈઝ આવે છે. જે આ ચીપટી આવે છે
આ ચીપટી છે, સીધું આંગળીમાં પહેરી જ લેવાનો. આ વીંટવાની આવે, પણ આ પાંચ કેટલા એક લઈ તો એ 10 રૂપિયાની એક જ ને
10 રૂપિયાની. એટલે આમ એક હાથની આવે, પાંચ આવે.
એક હાથની એ 10 રૂપિયાની અને બે હાથની 20 રૂપિયા. અને હોલસેલમાં આખે આ લઈ તો કેટલાની પડે?
આ 80 રૂપિયાનું પેકેટ આવે આમ.
80 રૂપિયાનું આખું પેકેટ આવે. પછી આ છે ડોક્ટર ટેપ, જે આ મોટા સાઈઝની છે, આ નાના છે, આ કેટલાની છે?
આ 10 રૂપિયા છે, આ 20 રૂપિયા છે.
આ 10 20 રૂપિયા. અને આખું ખોખું લે તો?
આ તમને પડશે નાનું છે, જે નાની સાઈઝની છે એ આખું 100 રૂપિયાનું પડશે.
હા, નાની આ 100 રૂપિયાને આખું ખોખું જ મળી જશે. અને આ
આ મોટી સાઈઝ છે એ 110 રૂપિયાનું પડશે.
110 રૂપિયાનું છે. ભાઈનું કામ તો મને ગમ્યું, પણ વસ્તુ એટલી સારી છે. પતંગનું અલગ અલગ એકેયમાં કાંઈ ફાટેલી બાટેલી નથી મળતી. જેટલા દોરા આવે ને અમુક દુકાને તમે જાજો એ તમને કહેશે પૂરું, પણ મળશે એમાં ઓછું. 1000 વાર હોય તો તમને 100-200 વાર ઓછોય મળે. તો એ ભાઈ અલગ અલગ જગ્યાએ, એટલે ક્યાં ક્યાંથી તમારે પતંગો આવે?
પછી આ પતંગો આવે છે, નડિયાદથી આવે, ખંભાતથી આવે, પછી રામપુરી આવે, જયપુરથી આવે.
જયપુરથી પતંગો આવે છે અને બધી દોરાન વ્યવસ્થિત ને સારો માલ આવે છે. તો એકવાર જરૂર વિઝિટ કરશો બાદશાહ સીઝન સ્ટોર. તમે ત્યાંથી આવશો એટલે તરત જ તમને અહીંયા જોવા મળશે, બરોબર? આપણે હવે અલગ અલગ પતંગો જોઈ, દોરો જોયો અને એ બધું દેખાડ્યું. તો આ ભાઈને સ્પેશિયલ thank you કે બાદશાહ પતંગમાં એકવાર અચૂક આવજો અને કદાચ મારું નામ લેજો kunu city life, તો થોડું ઘણું અમને ડિસ્કાઉન્ટ આપજો. અને આ ભાઈને પણ thank you કે એને આપ્યું અમને આ બધી સલાહ, અને અલગ અલગ તમને હોલસેલ ભાવમાં અને રિટેલ ભાવમાં મળી જશે. અને આવો જ વિડીયો તમારે જોવો હોય કે બીજા ભાગ માટે કે આનાથી અલગ જ પતંગ એ આ ભાઈ દેખાડશે અલગ બીજા પાર્ટમાં, તો તમારે જોવી હોય તો એકવાર કોમેન્ટ કરો. અને બહુ બાદશાહ પતંગમાં એકવાર જરૂર આવજો. એકવાર તોય સરનામું કહી દેવા ભાઈને, અને હું નીચે લખેલું મૂકી દઈશ.
Sadar Bazar main road, Badshah season store.
તો મિત્રો બસ આજના વિડીયો માટે એટલું. લાઈક કરતા રહેજો, શેર કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો અને બાદશાહ પતંગમાં જરૂર પધારજો. અને આ અમારો કંઈ એવો વિડીયો નહોતો કે સ્પેશિયલ આના માટે, પણ અમને ગમ્યું કે આને પહેલાં તો હા પાડી અને બધી વસ્તુ જોરદાર અને સારો દોરો અને બધું વ્યવસ્થિત રાખે છે. અને હવે આવો બીજો ભાગ જોવો હોય તો કોમેન્ટ કરજો અને લાઈક કરતા રહેજો, શેર કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળશું કંઈક નવા વિડીયો સાથે, નવા ઉમંગ ને જુસ્સા સાથે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, ગરવી ગુજરાત, ભારત માતા કી જય. બાય.